નમસ્કાર, જય શ્રી રામ, શુભ દીપાવલી. મિત્રો, આજે આપણે સમગ્ર ભારતભરમાં જોઈ રહ્યા હશું કે તમામ જગ્યાઓ ઉપર અત્યારે દીપાવલીના પાવન પર્વની ઉજવણી થઈ રહી છે. ત્યારે દિવાળીના પર્વ સાથે જોડાયેલું આધ્યાત્મિક અને સાંસ્કૃતિક કેન્દ્ર એટલે કે અયોધ્યા ધામ, ભગવાન શ્રી રામની જે જન્મભૂમિ તરીકે સમગ્ર વિશ્વમાં પ્રખ્યાત છે, એવા અયોધ્યા ધામની અંદર પણ ખૂબ જ મોટા પાયે ખૂબ જ જોરોશોરોથી ઉત્સાહ અને ઉમંગની સાથે દીપાવલીના પર્વની ઉજવણી ચાલી રહી છે. ત્યારે આ વર્ષે નવમા દીપોત્સવનું અયોધ્યાની અંદર આયોજન કરવામાં આવ્યું છે. જી આ મિત્રો, સતત નવમા વર્ષે યોગી આદિત્યનાથની સરકારની દ્વારા એક ભવ્યાતિ ભવ્ય દીપોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં રામકી પેઢીથી લઈ અને અયોધ્યાની સરયુ નદી પર આવેલા છપ્પન જેટલા ઘાટોમાં છવ્વીસ લાખથી પણ વધારે દીપો પ્રજ્વલિત કરી અને ભગવાન શ્રી રામને એમ કહેવાય કે એ ઉત્સવને, દીપાવલીના ઉત્સવને ઉજવવા માટે આ દીપોત્સવનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે હું એ પણ જણાવી દઉં કે જ્યારે આજથી નવ વર્ષ પહેલાં બે હજાર સત્તરમાં સૌપ્રથમ વખત દીપોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે પણ એક લાખ અને સિત્તેર હજાર જેટલા દીવાઓ પ્રજ્વલિત કરવામાં આવ્યા હતા અને આજે છવ્વીસ લાખથી પણ વધારે દીવા પ્રગટાવી યોગી આદિત્યનાથની સરકાર દ્વારા એક વિશ્વ રેકોર્ડ સર્જવામાં આવ્યો છે. યોગી આદિત્યનાથે આ જે દીપોત્સવ છે એમાં ભગવાન શ્રી રામના દર્શન પણ કર્યા હતા અને સાથે સાથે યોગી આદિત્યનાથે પોતાનું જે વક્તવ્ય હતું એમાં કડક શબ્દોમાં સપા અને કોંગ્રેસની ઉપર આકરા પ્રહારો કરતા જણાવ્યું હતું કે એક એ સરકાર હતી કે જે ગોલીઓ ચલાવવામાં માહેર હતી અને એક અમારી સરકાર છે કે જે દીવાઓ પ્રગટાવવામાં માહિર છે. આવા ચાબખા મારી અને કોંગ્રેસ અને સપા ઉપર, અખિલેશ યાદવ ઉપર નિશાન યોગી આદિત્યનાથે સાધ્યું હતું. ત્યારે મિત્રો, કેટલાક હીન માનસિકતાવાળા જે વિરોધ પક્ષના નેતાઓ છે એમની પણ આપણે આજે વાત કરીએ તો જે સમાજવાદી પાર્ટીના અધ્યક્ષ જેમને આપણે કહીએ છીએ એવા અખિલેશ યાદવ દ્વારા એક વિવાદિત નિવેદન હિન્દુ સંસ્કૃતિને લઈ અને આપણો જે દીપોત્સવ છે એમને લઈ અને આપવામાં આવ્યું છે. જી આ મિત્રો, સમાજવાદી પાર્ટીના નેતા અખિલેશ યાદવ દ્વારા કહેવામાં આવ્યું હતું કે આજે દીપોત્સવ કરવામાં આવે છે એ બિનજરૂરી છે. તો મિત્રો, આપને જણાવી દઈએ કે લખનૌમાં સમાજવાદી પાર્ટીના મુખ્યાલયમાં એક પ્રેસ કોન્ફરન્સ દરમિયાન અખિલેશ યાદવે કહ્યું હતું કે જે આ દીપોત્સવનું આયોજન થઈ રહ્યું છે એમની ઉપર હું કોઈ સુઝાવ દેવા માંગતો નથી, પરંતુ ભગવાન રામના નામ ઉપર એક સુઝાવ દેવા માંગુ છું. આગળ તેમણે કહ્યું હતું કે આખી દુનિયામાં ક્રિસમસની દરમિયાન જે સમગ્ર શહેરોને ઝગમગાવવામાં આવે છે, આ સિલસિલો મહિનાઓ સુધી ચાલતો હોય છે. આપણે ક્રિસમસની પાસેથી કંઈક શીખવું જોઈએ. આપણે દીવા અને મીણબત્તીઓમાં ખર્ચો શું કામ કરવો જોઈએ? કેમ આપણે આટલું મગજ લગાડવું જોઈએ? મિત્રો, આ શબ્દો છે અખિલેશ યાદવના, એક રાષ્ટ્રીય પાર્ટીના નેતાના. એમ કહી રહ્યા છે આ નેતા કે આપણે દીવા અને મીણબત્તી ઉપર શું કામ ખર્ચો કરવો જોઈએ? આપણે છે એ લાઇટિંગથી શણગારી ડેકોરેશન કરી અને ઉત્સવ ઉજવવો જોઈએ. ક્રિસમસમાંથી પ્રેરણા લેવાની વાત એ સમાજવાદી પાર્ટીના નેતા કરતા હોય ત્યારે મિત્રો, હું આપને એક વાત જણાવી દઉં કે છવ્વીસ લાખ દીવાઓ જ્યારે પ્રજ્વલિત થતા હોય છે ત્યારે એમને બનાવનારા તમામ જે પ્રજાપતિ કુંભાર ભાઈઓ છે એમના ઘરે પણ રોજગારીની તકો ઊભી થતી હોય છે. એક દિવ્ય અને ઓજસ્વી વાતાવરણ ઊભું થતું હોય છે, આપણી સંસ્કૃતિ અને ધર્મને જોડવાની વાત ઊભી થતી હોય છે, તો એમને જ્યારે તોડવાનો સવાલ ઊભો થતો હોય ત્યારે એ સમજાતું નથી કે ક્યાં સુધી આ ધર્મનું રાજકારણ એ ભારતના રાજનીતિનો એક અભિન્ન હિસ્સો બની અને રહેશે. ત્યારે મિત્રો, અખિલેશ યાદવના આ વિવાદિત નિવેદનને લઈ અને ઘણા હિન્દુ ધર્મના જે સંસ્થાઓ છે એમનું પણ લાગણીને દિલને ઠેસ પહોંચી હોય એવા નિવેદનો સામે આવી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા એવા શહેજાદ પૂનાવાલાએ આ નિવેદનનો સખ્ત શબ્દોમાં વિરોધ કર્યો છે. ત્યારે યુપીના જે મુખ્યમંત્રી છે એવા યોગી આદિત્યનાથે પણ અખિલેશ યાદવની આ વાતને વખોડી કાઢી છે. મિત્રો, આવનારા સમયમાં ધર્મના નામે રાજકારણ ક્યાં સુધી ચાલતું રહેશે એ તમામ બાબતોને લઈ અને તમામ સમાચાર જોવા માટે અમારી સાથે બન્યા રહેજો માત્ર ને માત્ર THE VAVAD પર.